હેલો દોસ્તો, સબ દોસ્તોને નમસ્તે. દોસ્તો, અમારા બ્લોગમાં સબનું સ્વાગત છે. તો દોસ્તો, આજ સુબહના 12 વાગી રહ્યા છે અને દોસ્તો, અહીં અત્યારે મોસમ જરીક એવો છે, વરસાદ આવે છે અને આપણી ભાષામાં બોલે તો દોસ્તો પાણી આવે છે. તે અત્યારે અમે અહીં ફરવા નીકળ્યા છે અને આ નિલેશનો કપા છે, આ નિલેશ છે મારા ફોઈનો સોરો. તો દોસ્તો, આજ તમને બ્લોગમાં બન્યા રહેજો અને તમને બતાવવાના છે અમે હું હું કરવાના છે અને ક્યાં જવાના છે અને ક્યાં ફરવાના છે. તો દોસ્તો, એન્ડ તક બ્લોગમાં બન્યા રહેજો અને દોસ્તો પાસે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં દેખી નીકળી ગયા છે અમે ફરવા બાજુ અને કામ બી કરશું થોડું ઘણું, તમને બતાડશું દોસ્તો.
ઢાંડાનું કૂટું લેવા જઈ રહ્યા.
હેલો દોસ્તો, ફાઇનલી નીકળી ગયા છે અહીંથી. ગારો ઘણો બધો થઈ ગયો.
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે કૂટું ભરીને. હવે ડગરા ઢાંડાને આપણે કૂટું આપશું મિત્રો. હું બધું છું મિત્રો. ફાઇનલી ગાઈસ, આપણે કૂટું આપી રહ્યા છે ઢાંડાને મિત્રો. હે હે હે. બાય બાય મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ.
હેલો દોસ્તો, તો આપણે જે બી કર્યું અને જે બી કામ કર્યું અને ફરવા ગયેલા તમને બતાડ્યું છે અને આ વિડીયો અહીંયા એન્ડ કરીએ, પૂરો કરીએ. તો દોસ્તો, આવા નવા બ્લોગિંગ્સ વિડીયો આવતા રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને દોસ્તો પાસે શેર કરજો. મળશું અગલા બ્લોગમાં. બાય બાય દોસ્તો.